શિમલામાં 5 માળની ઇમારત ધરાશાયી થઈ. શિમલાના ભટ્ટાકુપર વિસ્તારમાં દુર્ઘટના બની. ઇમારત ધરાશાયી થતા અફરાતફરી મચી ગઈ. તો 5 માળની ઇમારત ધરાશાયી થઈ ગઈ, જેના કારણે આખા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. શિમલાના ભટ્ટાકુપર વિસ્તારની આ ઘટના છે. આ દ્રશ્યો જે સામે આવ્યા છે, ભયાવહ દ્રશ્યો, જેમાં જોઈ શકાય છે કઈ રીતે આખી આખી ઇમારત જે છે તે જમીન દોસ્ત થઈ ગઈ. શિમલામાં 5 માળની ઇમારત આ રીતે ધરાશાયી થઈ અને તેના દ્રશ્યો પણ સામે આવ્યા. ભટ્ટાકુપર વિસ્તારની અંદર આ દુર્ઘટના બની છે, જેનો વીડિયો સામે આવ્યો છે. ઇમારત ધરાશાયી થતા આ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. ઉલ્લેખનીય છે કે જે રીતે હિમાચલ પ્રદેશમાં સતત ભારે વરસાદ અને ભૂસ્ખલનની ઘટનાઓ બની રહી છે, તેમાં વધુ એક આ પ્રકારની ઘટના કે જેમાં 5 માળની ઇમારત ધરાશાયી થઈ ગઈ. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર ભયાનક દ્રશ્યો જે શિમલામાં સામે આવ્યા છે. એક 5 માળની ઇમારત આ રીતે જમીનદોસ્ત થઈ ગઈ. ઇમારત ધરાશાયી થતા આખા વિસ્તારની અંદર અફરાતફરી મચી ગઈ.